નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5 વિષય કેકારવ, તેનો પાઠ 3 સવારે સળવળ. આગળના વિડીયોમાં આપણે પ્રશ્ન 1થી 20નું સોલ્યુશન જોયું, તો આજના વિડીયોમાં આપણે જોઈશું પ્રશ્ન 21થી 25. તો જોઈએ પ્રશ્ન 21, તો તમે કામ કઈ રીતે કરો? તો પહેલું છે, પેપર પૂરું થવાને 10 મિનિટની વાર છે અને તમારે 2 જવાબ લખવાના બાકી છે, કેવી રીતે લખશો? જવાબ છે ઝડપથી લખીશ. 2, રસ્તામાં કાદવ છે અને તમે એકદમ નવા કપડાં પહેર્યા છે, તો તમે કેવી રીતે ચાલશો? તો કે ધીમેથી ચાલીશ, જવાબ આવશે. 3, તમારી નાની બહેન ઘોડિયામાં ઊંઘે છે, તમે કેવી રીતે હિંચકો નાખશો? તો કે ધીમેથી હિંચકો નાખીશ. પ્રશ્ન 22, નીચેના પ્રશ્નનો જવાબ એક શબ્દમાં લખો. પહેલું, ચકલીઓના અવાજથી કોણ આંખો ખોલે છે? જવાબ આવશે પીપળો. 2, દાદીમાં રોજ કોની સેવા પૂજા કરે છે? જવાબ આવશે શ્રીનાથજીની. 3, બાળકને કયું પ્રાણી ખૂબ ગમે છે? તો જવાબ આવશે ડાઘિયો કૂતરો. 4, કયા જંતુને 28 પગ છે? તો જવાબ આવશે કાન ખજૂરો. 5, સૂરજ ઉગતાની સાથે કોણ જાગી જાય છે? તો કે ચકલીઓ. પ્રશ્ન 23, કાવ્યમાંથી સમાન અવાજવાળા શબ્દો શોધીને લખો. જાગ્યો તો ભાગ્યો, બીજું બોલી તો આવશે ખોલી, 3 ગાવ તો ડ્રાવ, શેવ તો કે ટેવ, 28 તો કે લગાવીશ, કહેવું તો કે જેવું. પ્રશ્ન 24, રોજ સવારે ધીંગા મસ્તી કાવ્યના આધારે કાવ્ય પંક્તિમાં યોગ્ય શબ્દ મૂકીને પૂર્ણ કરો. પહેલું, તો પણ બચ્ચા ખાલી જગ્યા મુજથી રેસ લગાવીશ, તો કે કાન ખજૂરિયા. બીજું, કહે ખાલી જગ્યા મારી તકલીફ કોની પાસે ગાવ? તો કે દેડકો જવાબ આવશે બીજામાં. 3, જવાબ આવશે બૂમા બૂમ. 4, તેનો જવાબ છે પીપળે. પાંચમી ખાલી જગ્યાનો જવાબ છે અળસિયાએ. વાળને કહો ને ક્યાં ઉગવાનું કહેવું. પ્રશ્ન 25, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. પપ્પાએ પાણી તો કે છાંટ્યું, હું રાડ પાડતો જાગ્યો, છલાંગ મારી વાડીમાં જીવડાઓ જોવા ભાગ્યો, મને બે જ છે પગ ને કાન ખજૂરાને પગ 28, તો પણ બચ્ચા કાન ખજૂરિયા મુજથી રેસ લગાવીશ. Thank you વિદ્યાર્થી મિત્રો. જો તમને આ વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આગળના આપણને પાઠના સોલ્યુશન તમને આ જ ચેનલમાં મળી રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.